Amreli જિલ્લામાં કેળાની ખેતી કરતા ખેડૂતોમાં ભારે તકલીફો છે. ખેડૂતોને તેમની ઉપજના પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યા. સાવરકુંડલા તાલુકાના કરજાળા ગામે આશરે એકસો પચાસથી બસો વીઘા જમીનમાં કેળાનું વાવેતર થયું. એક વીઘા જમીનમાં કેળાનો પાક તૈયાર કરવા પચાસથી સાઠ હજારનો ખર્ચ થાય અને આ ખર્ચમાં કેળાના રોપ, મોંઘું ખાતર, દવા અને મજૂરીનો સમાવેશ થાય છે. આટલો મોટો ખર્ચ કરવા છતાં છ થી સાત મહિનાની મહેનત બાદ જ્યારે પાક તૈયાર થાય છે ત્યારે પાક જે આ તૈયાર થયો છે તેને પૂરતા ભાવો ન મળતા ખેડૂતોની તકલીફો વધી છે.
અને અત્યારે કેળનો પાક આવી ગયો છે અને ભાવ છે સિત્તેરથી એંશી રૂપિયા મણ, અને અત્યારે માર્કેટમાં સિત્તેરથી એંશી રૂપિયા ડઝન વેચે છે. તો સરકારશ્રીને વિનંતી કે આમાં જરાક ધ્યાન દોરે ખેડૂત અને વેપારી પ્રત્યે, તો જ આમાં ખેડૂત ઊંચો આવશે. અને સરકાર એમ કહે છે કે સિત્તેર, સરકાર એમ કહે છે કે અત્યારે અમારે ડબલ એન્જિનની સરકાર છે, તો અને ભાવ એમ કહેતા ડબલ અમે કહી દેવું, તો અત્યારે ડબલ નહીં પણ સિંગલે નથી આવતો અમારે ભાવ.
સ્થિતિ એવી છે કે ખેડૂતો એક રૂપિયે કિલો કેળા વેચવા મજબૂર બની ગયા છે. બીજી તરફ આ જ કેળા જ્યારે બજારમાં જાય છે ત્યારે પચાસથી સાઠ રૂપિયા ડઝનના ભાવે વેચાતા હોય છે, જે દર્શાવે છે કે ખેડૂતે વેચેલો માલ ગ્રાહકને પચાસ ગણા વધુ ભાવમાં મળી રહ્યો છે. રાત દિવસ પરસેવો પાડે છે ખેડૂત, રાત દિવસ ઉજાગરા કરે છે ખેડૂત અને કિલોએ માત્ર એક રૂપિયો કમાય છે. કમિશન એજન્ટ્સ અને વચેટિયાઓ બેઠા બેઠા ચાલીસથી પચાસ રૂપિયાનો નફો કમાઈ રહ્યા છે ને આ પરિસ્થિતિ નારાજ ખેડૂતોએ સરકાર પાસેથી તત્કાલ દરમિયાનગીરી કરવાની માંગ કરી છે. ખેડૂતોનો રોષ છે કે સરકારે ખેડૂતોની આવક બમણી કરવાની વાત કરી હતી, પરંતુ અત્યારે તો ખેડૂતોની આવક જે સિંગલ આવક થતી હતી તે પણ મળી રહી નથી.
ત્યારે એમાં ટ્રેક્ટરોના ખર્ચા, ડીઝલના બહુ મોંઘવારી વધી, ત્યારે કેળાનો ભાવ અત્યારે એંશીથી નેવું રૂપિયા આવે છે. હાલ અમારા કેળા અમે માર્કેટમાં વેચવા જઈએ છીએ, કોઈ લેતું નથી. અંદર એટલો બધો પાક પડી ગયો છે તે કોઈ અહીંયા વેપારી આવતો નથી. હાલ એટલી બધી મંદીના કારણે એટલો બધો ખર્ચો, વીઘે પચાસ પચાસ સાઠ સાઠ હજાર રૂપિયાનો ખર્ચો લાગી ગયો છે. કોઈ કેળા લેવા ખુશી નથી. આજ અમારે કેળાની આ હાલત થઈ ગઈ છે, તમે જુઓ.